હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ નવ જાન્યુઆરી બે હજાર પચીસ. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તો દરરોજ માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ એક હજાર ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ અગિયારસો પંદર રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ બારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે ચાર હજાર રૂપિયાથી લઈ ચુમ્માલીસો ચુમ્મોતેર રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈ પંદરસો નેવું રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે અગિયારસો સિત્તેર રૂપિયાથી લઈ પંદરસો પંચાણું રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ પચીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે અગિયારસો વીસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે ઓગણીસો રૂપિયાથી લઈ તેત્રીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે બત્રીસો રૂપિયાથી લઈ છેતાલીસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ બારસો પાંસઠ રૂપિયા છે.
હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો નેવું રૂપિયાથી લઈ આઠસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો નેવું રૂપિયાથી લઈ બારસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે ઓગણીસો પચાસ રૂપિયાથી લઈ ચોવીસો સાત રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો વીસ રૂપિયાથી લઈ બારસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો દસ રૂપિયાથી લઈ અગિયારસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે આઠસો પચીસ રૂપિયાથી લઈ નવસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ ત્રેવીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે બારસો એંસી રૂપિયાથી લઈ અઢારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો અગિયાર રૂપિયાથી લઈ સોળસો છ્યાસી રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. ચણા સફેદના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ છવ્વીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો નવ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે બારસો એકવીસ રૂપિયાથી લઈ અઢારસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ચારસો પચાસ રૂપિયાથી લઈ પાંચસો એકોતેર રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે ચારસો એકત્રીસ રૂપિયાથી લઈ પાંચસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે સાતસો પિચોતેર રૂપિયાથી લઈ નવસો ઓગણીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે છસો ત્રણ રૂપિયાથી લઈ છસો સોતેર રૂપિયા છે.
હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ છસો એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે તેરસો ચાલીસ રૂપિયાથી લઈ પંદરસો સોત્રીસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.